કેમ છો બધા મિત્રો, ખેડૂત મિત્રો અને બધા મિત્રો? મોજમાં ને? તો વાંધો નહીં, મોજમાં જ રહેવાનું છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે આવનારા દિવસોના હવામાનની માહિતી આપવાના છે, સાથે સાથે ઠંડી, ઝાકળ અને જે તાપમાન વિશેની પણ આપણે અગત્યની માહિતી આપવાના છીએ આ વિડીયોની અંદર. વિડીયો નથી આવ્યો એટલે કારણ છે કે આપણે થોડા કામમાં પણ હતા અને અત્યારે આપણી તબિયત પણ થોડી ખરાબ હતી, એટલા માટે વિડીયો આપણે નથી બનાવી શકતા. પણ આજે તમને માહિતી આપવાના છીએ કે આવનારા દિવસોમાં હવામાન કેવું જોવા મળી શકે છે, ડિસેમ્બરના એન્ડ સુધીમાં ગુજરાતની અંદર કેવું વાતાવરણ જોવા મળી શકે છે અને સાથે સાથે અગત્યની માહિતી ઠંડી, તાપમાન અને ઝાકળ વર્ષા વિશે પણ આપણે અગત્યની માહિતી આપવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી નિહાળજો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને ટોપ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રોને પણ આ માહિતી પહોંચી શકે. સૌથી પહેલા આપણે આ જે ઠંડીની વાત કરીએ તો અત્યારે જે નોર્મલ ઠંડી છે એ પડી રહી છે ગુજરાતની અંદર. હાડ થીજવતી ઠંડી નથી, પણ જે નોર્મલ ઠંડી છે એ અત્યારે ગુજરાતભરની અંદર જોવા મળી રહી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર પણ જે નોર્મલ ઠંડી પડતી હોય છે જે અત્યારે પડી રહી છે. પણ અત્યારે જે વધારે ઠંડી છે અત્યારે હાડ થીજવતી ઠંડી છે હજી પણ ગુજરાતની અંદર પડી રહી નથી. તો એના કારણ પર આપણે આ વિડીયોની અંદર જાણીશું કે એનું કારણ શું હોઈ શકે છે. વિસ્તારની વિસ્તારથી માહિતી આપણે આપીશું. અને સૌથી પહેલા આપણે જે હવામાનની માહિતી આપીએ, સૌથી પહેલા માવઠાની માહિતી આપી દઈએ. તો ગુજરાતની અંદર ડિસેમ્બર મહિનાની અંદર મિત્રો કોઈ જાતના માવઠાની શક્યતા નથી લાગતી. આજે આપણે લગભગ બાર તારીખ થઈ ચૂકી છે અને આજે બાર ડિસેમ્બર છે અને સત્તરથી અઢાર દિવસ બાકી છે ડિસેમ્બર મહિનાના. તો આ તારીખો દરમિયાન પણ કોઈ જાતના ખાસ માવઠાની શક્યતા નથી લાગતી. ડિસેમ્બરના એન્ડમાં પણ કોઈ જાતના અત્યારની સ્થિતિ પ્રમાણે માવઠાની શક્યતા નથી લાગતી. ખાસ ખેડૂત મિત્રો શેડ્યુલને જોઈને કામ કરજો, કોઈ જાતના માવઠાની શક્યતા નથી. આરામથી કામ તમારા જે ખેતી કામ છે આરામથી પૂરા કરજો અને આરામથી પતાવજો, કોઈ જાતના માવઠાની શક્યતા નથી લાગતી. કસકાતરાની માહિતી આપી દઈએ તો કસકાતરા કસકાતરાની માહિતી આપીએ તો અઢાર તારીખથી કસકાતરા ગુજરાતની અંદર ફરીથી જોવા મળી શકે છે. ઘણા મિત્રોને અત્યારે મનમાં એવું હશે કે કસકાતરા નથી તો બે હજાર છવ્વીસના ચોમાસાનું શું થશે? તો મિત્રો આપણે વધારે કસકાતરાનો નોલેજ નથી, છતાં કસકાતરા અત્યારે નથી તો એનો મતલબ એ નથી કે બે હજાર છવ્વીસનું વર્ષ છે નબળું જોવા મળી શકે છે. અઢાર ઓગણીસ તારીખે ફરી એક કસકાતરા અને એક એ પણ જોરદાર કસકાતરા જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર ઘાટા વાદળો પણ જોવા મળી શકે છે ઓગણીસ વીસ તારીખ આસપાસથી. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર અઢાર, ઓગણીસ અને વીસ તારીખે એક સારામાં સારા કસકાતરા જોવા મળી શકે છે. પણ એમાં કોઈ જાતના મિત્રો માવઠાની શક્યતા નથી લાગતી, તો એ ખોટા વહેમમાં ન આવ્યું કે માવઠું થશે. કોઈ જાતના માવઠાની શક્યતા નથી લાગતી. હા, કોઈ કોઈક વિસ્તારોની અંદર ઘાટા વાદળો જોવા મળી શકે છે, તો તમને એવું લાગશે કે ત્યાં છાટાછૂટી કે માવઠું જોવા મળશે, પણ એવું મને નથી લેખાતું. હાલ કોઈ જાતના માવઠાની શક્યતા નથી લાગતી. કસ કાતરા જોરદાર જોવા મળી શકે છે અઢાર, ઓગણીસ અને વીસ તારીખમાં. એમાં પણ મુખ્ય તારીખ છે ઓગણીસ અને વીસ તારીખ છે, એમાં ઘાટા વાદળો પણ અમુક વિસ્તારોની અંદર આવી શકે છે અને જોરદાર એવા કસકાતરા પણ જોવા મળી શકે છે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. અને સૌથી મોટી વાત છે કે જે ઠંડીની વાત કરીએ તો ઠંડી અત્યારે જે નોર્મલ છે પડી રહી છે, હાડ થીજવતી ઠંડી છે, એના માટે અત્યારે પણ તમને વેટ કરવો પડશે. મતલબ કે જે અત્યારે પણ તમને વાટ જોવી પડશે હાડ થીજવતી ઠંડી માટે, અત્યારે પણ થોડોક સમય લાગી શકે છે, પણ નોર્મલ ઠંડી છે પડી રહી છે. અને આવનાર દિવસોની અંદરની વાત કરીએ તાપમાનની, તો અત્યારે તાપમાનની અંદર એકથી બે ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. એક એક ડિગ્રીનો વધારો થયો છે અને ફરીથી એક ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે તાપમાનની અંદર, કારણ કે પહાડી વિસ્તારોની અંદર આવતીકાલે તેર તારીખે એક નવો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. પણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે મિત્રો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી, એના કારણે કોઈ હેવી સ્નોફોલ થાય એવી શક્યતા હાલ આપણે નથી લાગતી. પણ જમ્મુ કાશ્મીર, ગિલગિત બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ અને લદ્દાખ જેવા વિસ્તારોની અંદર આ સ્નોફોલ જોવા મળી શકે છે. હિમાચલ ઉત્તરાખંડમાં આ સ્નોફોલ કદાચ ઓછો જોવા મળે અથવા ન પણ જોવા મળે, પણ જમ્મુ કાશ્મીર, ગિલગિત બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ અને લદ્દાખ જેવા વિસ્તારોની અંદર આ સ્નોફોલ જોવા મળી શકે છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સ્નોફોલ આપ્યા બાદ સોળ સત્તર તારીખે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ, મતલબ કે નીકળી જશે, આગળ નીકળી જશે અને ફરીથી એક નવો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહાડી વિસ્તારોની અંદર ઓગણીસ વીસ તારીખે આવે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે કદાચ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હશે. આ વર્ષનો સૌથી, મતલબ કે અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે આ વર્ષના આ બધા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી થોડુંક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હશે. આના કારણે ડબલ્યુડી મજબૂત આવશે તો હેવી સ્નોફોલ થશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ જવા આગળ જશે એની બાદ બાવીસ ત્રેવીસ તારીખ આસપાસથી, બાવીસ ત્રેવીસ ડિસેમ્બર આસપાસથી ગુજરાતભરની અંદર તાપમાનની અંદર ઘટાડો જોવા મળી શકે છે. એક બે ડિગ્રીની ઘટાડો, સીમિત વિસ્તારની અંદર ત્રણ ડિગ્રીનો ઘટાડો સાથે તાપમાનની અંદર ઘટાડો સાથે ઠંડીનો એક જોરદાર રાઉન્ડ આવી શક્યતા લાગી રહી છે. આ વર્ષનો પહેલો જોરદાર ઠંડીનો રાઉન્ડ આવી શકે છે અને ડિસેમ્બરના લાસ્ટ દિવસોમાં, મતલબ કે ડિસેમ્બરના જે છેલ્લા દિવસો છે એમાં ગુજરાતભરની અંદર હાડથી જતી ઠંડી જોવા મળી શકે છે. મતલબ કે જે કાતિલ ઠંડી છે, અમુક વિસ્તારોની અંદર તાપમાન નલિયા જેવા વિસ્તારોની અંદર માઇનસમાં પણ જઈ શકે એવી શક્યતા લાગી રહી છે. આજે પણ નલિયાની અંદર તાપમાનની અંદર ઘટાડો જોવા મળ્યો હતો, પણ અત્યારે જે માઇનસ તાપમાન નથી, માઇનસ તાપમાન છે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયા અંદર જઈ શકે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. જોરદાર ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. આ વર્ષનો સૌથી મોટો ઠંડીનો રાઉન્ડ, અત્યારે જે ઠંડીના રાઉન્ડ આવે એ કરતાં સૌથી મોટો જે આપણે રાહ જોઈ રહ્યા છે હાડ થીજવતી ઠંડી, જે કાતિલ ઠંડી હોય છે, જે દિવસ દરમિયાન પણ તાપમાન છે સામાન્ય કરતાં નીચું રહેતું હોય છે, એવી ઠંડી છે એ ડિસેમ્બરના પાછલા દિવસોની અંદર, મતલબ કે જે લાસ્ટ વીક છે ડિસેમ્બરનો, એમાં જોવા મળી શકે છે. બાવીસ ત્રીસ તારીખ આસપાસથી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ નીકળ્યા બાદ તાપમાનની અંદર ઘટાડો જોવા મળી શકે છે, ભારે ઘટાડો જોવા મળી શકે છે. સીમિત વિસ્તારોની અંદર એક બે ડિગ્રી અને સીમિત વિસ્તારોની અંદર ત્રણ ડિગ્રી સુધીના તાપમાનની અંદર ઘટાડા સાથે એક જોરદાર હાડ થીજવતી ઠંડીનો રાઉન્ડ બાવીસ ત્રેવીસ તારીખ આસપાસથી આવે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છીએ. સૌથી મોટી વાત છે કે ઝાકળ વર્ષાની વાત કરીએ તો ઝાકળ વર્ષા અત્યારે મિત્રો ઝાકળ વર્ષા અમુક વિસ્તારોની અંદર છે પણ એટલી નથી. તો આગળના માહિતી આપીએ આગળના દિવસોની, તો ઝાકળ વર્ષા છે પણ એકવીસ બાવીસ તારીખ આસપાસથી ગુજરાતની અંદર ઝાકળ વર્ષા જોવા મળી શકે છે. ખાસ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે, અંદરના ભાગો છે અને કચ્છના અમુક વિસ્તારો છે તેમાં બાવીસ ત્રેવીસ તારીખ આસપાસથી એક ઝાકળ વર્ષા પણ જોવા મળી શકે છે. તો સૌથી મોટી આપણી જે માહિતી આપી રહ્યા છે આજે કે બાવીસ ત્રીસ તારીખ આસપાસથી તાપમાનની અંદર ઘટાડો જોવા મળી શકે છે. ડિસેમ્બરના લાસ્ટ વીકની અંદર એક હાડ થીજવતી, મતલબ કે જે કાતિલ ઠંડીનો રાઉન્ડ છે એ આવી શકે છે અને આ વર્ષનો સૌથી સૌથી જે મોટો ઠંડીનો રાઉન્ડ છે એ હવે આવી રહ્યો છે. તો ખાસ ખેડૂત મિત્રો અને તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર જે હાડ થીજવતી ઠંડી અને જે કાતિલ ઠંડી માટે આપણે જે રાહ જોઈ રહ્યા છે એ આપણો હવે જે ઇંતજાર છે એ હવે પૂરો થતો જોવા મળી રહ્યો છે. અત્યારે નોર્મલ તાપમાન છે જોવા મળી રહ્યો છે, નોર્મલ ઠંડી છે પડી રહી છે, પણ આવનારા બે દિવસની અંદર ઠંડીની અંદર થોડોક ઘટાડો થાય એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. જે અત્યારે ઠંડી પડી છે એમાં થોડોક ઘટાડો જોવા મળી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે એના કારણે તાપમાનની અંદર વધારો જોવા મળી શકે છે. આ હતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ઠંડી, ઝાકળ, માવઠા અને કસકાતરાની આ હતી વિશેષ માહિતી. મળીશું નવા વીડિયો સાથે. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને ટોપ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રોને પણ આ માહિતી પહોંચી શકે છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આભાર.